Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. 7:10 સાંભળીશું પ્રાદેશિક સમાચાર.
प्लेटफॉर्म नंबर 2 से चलने वाली सुपरफास्ट एक्सप्रेस के यात्रियों से है कि
I'm here.
તને નહીં, આને મોબાઈલ ચાર્જ કરવો હતો.
દિમાગ ચાર્જ કર.
આવા પબ્લિક પોર્ટથી ફોન ચાર્જ કર્યો તો પર્સનલ ડેટા થશે પબ્લિક.
જોયું?
પપ્પા, હું પે કરું છું. નો સિગ્નલ.
હવે શું કરીશ?
ફ્રી વાઈફાઈ છે ને.
બુદ્ધુ, સુધરી જા.
પેમેન્ટ્સ માટે નો ઓપન વાઈફાઈ.
મતલબ ફ્રોડ ને કરો બાય બાય.
આરબીઆઈ કહે છે,
કરો યોગ્ય શરૂઆત, બનો ફાઇનાન્શિયલી સ્માર્ટ.
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ મન કી બાત કાર્યક્રમમાં કહ્યું કે Ahmedabad રિવરફ્રન્ટ પર થયેલા સફાઈ અભિયાને સૌનું ધ્યાન ખેંચ્યું. વડોદરાની ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના પદવીદાન સમારોહને સંબોધતા સંરક્ષણ મંત્રીએ દેશને શક્તિ આપનારા યુવાનોની પ્રશંસા કરી. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે યુવાનોને વિકસિત ભારતના લક્ષ્યાંકમાં સહકાર આપવા આગ્રહ કર્યો. રાજ્ય સરકારે કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ અમલીકરણની કાર્યયોજનાને મંજૂરી આપી. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં આવતીકાલે અતિભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે અવકાશમાંથી સલામત રીતે પૃથ્વી પર પરત આવેલા ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા પર દેશને ગર્વ છે. આજે આકાશવાણી પરથી પ્રસારિત થયેલા મન કી બાત કાર્યક્રમમાં શ્રી મોદીએ આ વાત કહી. તેમણે કહ્યું કે ઓગસ્ટ 2023માં ચંદ્રયાન 3ના સફળ ઉતરાણથી બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ વધી છે. બાળકોમાં નવીનતાને પ્રોત્સાહિત કરવા શરૂ કરાયેલા ઇન્સ્પાયર માનક અભિયાન હેઠળ દરેક શાળામાંથી 5 બાળકોની પસંદગી કરાઈ છે. આ દરેક બાળકો નવા વિચાર સાથે આવે છે. અત્યાર સુધી લાખો બાળકો આ અભિયાનમાં જોડાતા શ્રી મોદીએ આનંદ વ્યક્ત કર્યો છે. શ્રી મોદીએ Ahmedabad માં રિવરફ્રન્ટ પર થયેલા સફાઈ અભિયાને સૌનું ધ્યાન ખેંચ્યું હોવાનો પણ ઉલ્લેખ કર્યો.
अरुणाचल में एक छोटा सा शहर रोइंग है। एक समय था जब यहाँ लोगों के स्वास्थ्य के सामने वेस्ट मैनेजमेंट बहुत बड़ा चैलेंज था। यहाँ के लोगों ने इसकी जिम्मेदारी ली। ग्रीन रोइंग इनिशिएटिव शुरू हुआ और फिर रिसाइकल्ड वेस्ट से एक पूरा पार्क बना दिया गया। ऐसे ही कराड़ में, विजयवाड़ा में वाटर मैनेजमेंट के कई नए उदाहरण बने। Ahmedabad में रिवर फ्रंट पर सफाई ने भी सबका ध्यान खींचा है।
શ્રી મોદીએ આગામી દિવસોમાં આવતા તહેવારો અંગે પણ લોકોને શુભેચ્છાઓ પાઠવી.
सावन की फुहारों के बीच देश एक बार फिर त्योहारों की रौनक से सजने जा रहा है। आज हरियाली तीज है, फिर नागपंचमी और रक्षाबंधन, फिर जन्माष्टमी, हमारे नटखट कान्हा के जन्म का उत्सव। ये सभी पर्व यहाँ हमारी भावनाओं से जुड़े हैं। ये हमें प्रकृति से जुड़ाव और संतुलन का भी संदेश देते हैं। आप सभी को इन पावन पर्वों की ढेर सारी शुभकामनाएं।
રાજ્યભરમાં આજે લોકોએ પ્રધાનમંત્રીના મન કી બાત કાર્યક્રમને સાંભળ્યો. ડાંગના વઘઈ તાલુકાના કૃષિ યુનિવર્સિટી ગૃહ ખાતે આજે વિવિધ મહાનુભાવો, ખેડૂતો અને લોકોએ પ્રધાનમંત્રીના કાર્યક્રમને સાંભળ્યો. જ્યારે બનાસકાંઠાના તમામ તાલુકામાં લોકોએ મોબાઈલ અને ટીવી પર આ કાર્યક્રમને નિહાળ્યો હતો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે ઓપરેશન સિંદૂરની સફળતામાં સૈન્યતંત્ર વ્યવસ્થાને મહત્વનું કારણ ગણાવ્યું. વડોદરાની ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના ત્રીજા પદવીદાન સમારોહને આજે વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધતા શ્રી સિંઘે આ વાત કહી. તેમણે ગતિશક્તિ વિશ્વવિદ્યાલયની ભૂમિકાને મહત્વની ગણાવતા કહ્યું કે જે ગતિથી યુવાનો દેશને શક્તિ આપી રહ્યા છે તે પ્રશંસનીય છે. શ્રી સિંઘે ડિજિટલકરણ, કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ, સક્ષમ સૈન્યતંત્ર, પૂર્વાનુમાન અને ટકાઉ માલવાહક પ્રણાલીને ભારતની રાષ્ટ્રીય જરૂરિયાત ગણાવી.
आप लोग आने वाले समय के वे लीडर्स हैं जो भारत को 2047 तक एक विकसित राष्ट्र बनाने की दिशा में महत्वपूर्ण भूमिका निभाएंगे। साथियों, आज हम ऐसे समय में खड़े हैं जहां शक्ति केवल हथियारों से नहीं बल्कि टाइमली रिसोर्स मैनेजमेंट से मापी जाती है। युद्ध हो, आपदा हो या वैश्विक महामारी, हर बार यह सिद्ध हुआ है कि जो राष्ट्र अपनी लॉजिस्टिक्स चेन को मजबूत रखता है वही सबसे स्टेबल, सिक्योर और कैपेबल होता है।
આ પ્રસંગે ઉપસ્થિત કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ગત 11 વર્ષમાં રેલવેમાં થયેલા પરિવર્તન પર પ્રકાશ પાડ્યો. તેમણે સ્નાતક વિદ્યાર્થીઓને દેશની વિકાસ યાત્રામાં યોગદાન માટે પ્રોત્સાહિત કર્યા. શ્રી વૈષ્ણવે યુવાનોને વિકાસના એન્જિન ગણાવ્યા અને તેમને વર્ષ 2047 સુધી વિકસિત ભારતના લક્ષ્યાંકમાં સહકાર આપવા આગ્રહ કર્યો.
गति शक्ति विश्वविद्यालय ने मात्र 2.5 वर्षों में एयरबस, एल्स्टॉम, एक से बढ़कर एक विश्व की ट्रांसपोर्टेशन के साथ जुड़ी हुई कंपनीज के साथ टाई अप किया हुआ है, जिसके कारण यहाँ पर छात्रों को रियल लाइफ में जो यूज होने वाली नॉलेज यानी अप्लाइड नॉलेज वो ग्रहण करने का एक बहुत अच्छा मौका मिला।
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
રાજ્ય સરકારે ગુજરાતને દેશનું કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ એનેબલ્ડ ગવર્નન્સ લીડર એટલે કે એઆઈ સક્ષમ શાસન આગેવાન બનાવવા એઆઈ અમલીકરણની કાર્યયોજનાને મંજૂરી આપી છે. રાજ્ય સરકારને અદ્યતન એઆઈ ક્ષમતાઓથી સજ્જ કરવા સમયસીમાની રૂપરેખા તરીકે આ કાર્ય યોજના કામ કરશે. તેમજ સેવા વિતરણ, ઉત્તમ નાગરિક જીવનની સુનિશ્ચિતતા, જીવનમાં ગુણવત્તા વૃદ્ધિ સાથેની સમૃદ્ધ નવીનતાપૂર્ણ એઆઈ માળખાનું પણ સર્જન થશે. એઆઈ અમલીકરણની વ્યૂહરચના એ આંકડા, ડિજિટલ માળખા, ક્ષમતા નિર્માણ, સંશોધન અને વિકાસ, સ્ટાર્ટઅપ સુવિધા તથા સલામત અને વિશ્વસનીય એઆઈ એમ છ મુખ્ય સ્તંભ પર કેન્દ્રિત છે. હવામાન વિભાગે આગામી 3 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે. દરમિયાન આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત મધ્ય અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં પણ આવતીકાલે ભારે વરસાદ થઈ શકે છે. બીજી તરફ માછીમારોને આગામી 31 જુલાઈ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. તો રાજ્યમાં આજે સાંજે 6 વાગ્યા સુધીમાં 177 તાલુકામાં વરસાદ થયો છે. સૌથી વધુ 10.25 ઇંચ જેટલો વરસાદ Ahmedabad જિલ્લાના દસક્રોઈ તાલુકામાં નોંધાયો છે. આ સાથે રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ 58%થી વધુ વરસાદ નોંધાયો છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ સમસ્યા ગણાવતા તેની સામે સૌને સાથે મળી લડવા અપીલ કરી. તેમણે પાયાના શિક્ષણને આત્મસાત કરવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો. Ahmedabad ની ગુજરાત વિદ્યાપીઠ ખાતે યોજાયેલા ગુજરાત નઈ તાલીમ સંઘની સામાન્ય સભા, દ્વિવાર્ષિક સંમેલન અને રાજ્યકક્ષાની સંગોષ્ઠી કાર્યક્રમમાં શ્રી માંડવિયાએ આ વાત કહી. તેમણે લોકોને સફળ થવા અંગે પણ માર્ગદર્શન આપ્યું.
સફળ થવા માટે થઈને માત્ર ને માત્ર મને કોઈ પૂછે કે what is secret of your success, તો મારો એક જ વાક્યમાં જવાબ છે, give a full time to your work, do it well and do it now. તમે કઠોર પરિશ્રમ કરો, કમિટમેન્ટ અને ડેડિકેશન સાથે મહેનત કરો દોસ્તો, ક્યારેય ગ્લાનિ ન અનુભવો, ક્યારેય નીચાપણ ન અનુભવો. તમે જે કરી રહ્યા છો એ શ્રેષ્ઠ કરી રહ્યા છો, સમાજ માટે કરી રહ્યા છો, રાષ્ટ્ર માટે કરી રહ્યા છો. દોસ્તો, ઓટોમેટિક બુનિયાદી સંસ્થાઓ નમૂનારૂપ બની જશે.
આ પહેલા શ્રી માંડવિયાએ Ahmedabad માં સાબરમતી આશ્રમથી ગુજરાત વિદ્યાપીઠ સુધીના માર્ગ પર સન્ડે ઓન સાયકલ કાર્યક્રમમાં ભાગ લઈ સાયકલ ચલાવી હતી. તેમની સાથે કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળના જવાનો પણ જોડાયા હતા. પાટણ જિલ્લામાં ગત રાતથી ભારે વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના 9 તાલુકા વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ થયાના અહેવાલ છે. ત્યારે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે આજે સિદ્ધપુર પંથકમાં વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. કેટલાક ગામમાં રૂબરૂ જઈ તેમણે પરિસ્થિતિનું નિરીક્ષણ પણ કર્યું. સિદ્ધપુર પંથકમાં 7 ઇંચથી વધુ વરસાદ નોંધાતા તળાવ અને પેપલા તળાવ સહિત અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે.
રાજ્યના અનેક જિલ્લામાં આજે વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગાંધીનગરમાં State Emergency Control Room SEOC કેન્દ્રની મુલાકાત લઈ રાજ્યમાં વરસાદની પરિસ્થિતિની માહિતી મેળવી. તેમજ સુરેન્દ્રનગર, પાટણ, અરવલ્લી, Ahmedabad, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને ખેડાના કલેક્ટર સાથે તેમણે ટેલિફોનિક વાતચીત કરી. તેમણે કલેક્ટર્સને સ્થિતિ પર નજર રાખવા અને સમગ્ર વહીવટીતંત્રને સતર્ક રહી એસઈઓસી સાથે સંપર્કમાં રહી જિલ્લાની સ્થિતિથી વાકેફ રાખવા પણ સૂચના આપી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ મન કી બાત કાર્યક્રમમાં કહ્યું કે Ahmedabad રિવરફ્રન્ટ પર થયેલા સફાઈ અભિયાને સૌનું ધ્યાન ખેંચ્યું. વડોદરાની ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના પદવીદાન સમારોહને સંબોધતા સંરક્ષણ મંત્રીએ દેશને શક્તિ આપનારા યુવાનોની પ્રશંસા કરી. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે યુવાનોને વિકસિત ભારતના લક્ષ્યાંકમાં સહકાર આપવા આગ્રહ કર્યો. રાજ્ય સરકારે કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ અમલીકરણની કાર્યયોજનાને મંજૂરી આપી. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં આવતીકાલે અતિભારે વરસાદની આગાહી. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આ વાર્તા છે એક ફોટોગ્રાફર અને એના અંતર્મનની. Oh lovely, well done. Business loan approve થઈ ગઈ. હવે હશે મોટો.